રાજકોટવાસીઓને બજેટમાં કોઈ જ રાહત નહીં, ખર્ચનો ભાર જનતાના માથે નાખવામાં આવ્યો છે. રાજકોટમાં પાણી વેરામાં વધારો કરવામાં આવ્યો. પાણી વેરામાં સો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઘરે ઘરેથી કચરો ઉપાડવાના ચાર્જમાં પણ વધારો કરવામાં આવ્યો. બે હજાર આઠસો સત્તર કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. મનપા કમિશનર આનંદ પટેલે આ બજેટ રજૂ કર્યું છે અને બજેટમાં પાણી માટે ખાસ પ્રોજેક્ટ સેલ, ઘરે ઘરેથી કચરો ઉપાડવાના ચાર્જમાં વધારો, જ્યારે પાણી વેરામાં સો રૂપિયાનો વધારો કરાયો છે. પાણીને લઈ નવા સ્ત્રોત ઊભા કરવા પણ આયોજન કરવામાં આવ્યું છે. સાફ સફાઈ મુદ્દે પણ બજેટમાં ભાર મુકાયો છે. આ વર્ષે પંદર નવા પબ્લિક ટોયલેટ બનાવાશે.
ડિટેલ આપી દઈએ પહેલાં પહેલાં એક વખત ડિટેલ આપી દઈએ, એટલે એની સાથે પછી કરી લઈશું. આવી. નમસ્તે, આપ બધા મિત્રોને સુપ્રભાત. આપ બધાને કમિશનર તરીકે પણ અને સમગ્ર ટીમ આરએમસી વતી હું આવકારું છું અને જે આપણું Rajkot મહાનગરપાલિકાનું આગામી જે આપણું ફાઇનાન્શિયલ યર છે બે હજાર ચોવીસ પચીસ માટેનું, એનું બજેટ જે તૈયાર કરી આપણે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કર્યું છે. આની બ્રીફ નોંધ હું આ બધાની સમક્ષ રજૂ કરું છું. આપણું જે પ્રસ્તાવિત આપણું જે બજેટ છે બે હજાર ચોવીસ પચીસ માટેનું, એ બજેટનું જે કદ છે એ રૂપિયા બે હજાર આઠસો ને અઢાર કરોડ જેટલું આ બજેટ કદ રહેશે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની જો આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું જે બજેટ હતું એ બે હજાર છસો ને આડત્રીસ કરોડનું હતું. આ વખતનું આપણું જે પ્રસ્તાવિત બજેટ છે એનું કદ બે હજાર આઠસો ને અઢાર કરોડ જેટલું રહે છે. બે હજાર ત્રેવીસ ચોવીસના આપણા જે રિવાઇઝ અંદાજો છે એ લગભગ બે હજાર ચારસો ને બોતેર કરોડ જેટલા રહે છે. જો ડિટેલ એની આપણે બજેટની આપીએ તો મહેસૂલી આવકની જો આપણે વાત કરીએ તો જે પ્રસ્તાવિત આપણી આ મહેસૂલી આવક છે બજેટમાં એ રૂપિયા એક હજાર એકવીસ કરોડ જેટલી મહેસૂલી આવક છે.
અને મૂડી આવકની આપણે વાત કરીએ તો એ રૂપિયા એક હજાર છસો ને અઠ્ઠાવન કરોડ જેટલી આ મૂડી આવક એમાં આપણે લઈએ છીએ. આની સામે મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચની જો તબક્કાવાર વાત કરીએ તો આપણું મહેસૂલી ખર્ચ છે એ રૂપિયા એક હજાર ત્રણ કરોડ જેટલું આ મહેસૂલી ખર્ચ આમાં પ્રસ્તાવિત છે અને મૂડી ખર્ચ છે એ રૂપિયા એક હજાર છસો ને બાણું કરોડ જેટલું આપણે બજેટમાં પ્રસ્તાવિત કરીએ છીએ.
બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જો કે પાણી વેરામાં વધારો કરવામાં આવ્યો છે, સો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ઘરે ઘરેથી જે કચરો લઈ જતી ગાડી છે તે ખર્ચમાં પણ વધારો કરવામાં આવ્યો છે. પાણી વેરામાં સો રૂપિયાનો વધારો, પરંતુ સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે પાણીના નવા સ્ત્રોતનું આયોજન પણ કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સોની જોડાઈ ગયા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
અંકિત, Rajkot મહાપાલિકાના કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે બે હજાર ચોવીસ પચીસ માટે અને લગભગ અઠ્યાવીસો કરોડ આસપાસનું આ બજેટ છે તે પ્રસ્તાવિત કરીને સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરાયું છે. મુખ્ય વાતો જો આ બજેટની જોવામાં આવીએ તો રાજકોટવાસીઓ માટે પ્રતિ દિવસ બે રૂપિયાનો બોજો છે તે કચરાને લઈને નાખવામાં આવ્યો છે, એટલે કે કચરાનો જે મહાપાલિકાનો વેરો છે એ ઓલમોસ્ટ ડબલ કરી નાખવામાં આવ્યો છે. એક તરફ Rajkot શહેર છે તે સ્વચ્છતાની અંદર પાછળ ધકેલાતું જાય છે અને બીજી તરફ કચરો ઉઘરાવવા માટે જે ઘરે ઘરે ગાડીઓ જાય છે તેની અંદર ડબલ વધારો પ્રસ્તુત કરવામાં આવ્યો છે. સૌથી મોટો પ્રશ્ન પાણીનો છે રાજકોટની અંદર અને પાણી વેરાનો જે સ્લેબ છે તેની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. પંદરસો રૂપિયા વાર્ષિક વેરો જે સામાન્ય નાગરિકો રહેણાંક માટે ચૂકવતા હોય છે તેની અંદર સો રૂપિયાનો પ્રસ્તાવિત વધારો છે એ આમાં ઝીકવામાં આવ્યો છે. પરંતુ આ વેરો છે તે સ્ટેન્ડિંગ કમિટી કદાચ હટાવી શકે છે, કારણ કે ચૂંટણીનું વર્ષ છે અને બીજી તરફ પાણીના સ્ત્રોતની વાત કરવામાં આવે તો Rajkot શહેર માટે સૌની યોજના છે એ સૌથી મોટો પાણીનો સ્ત્રોત છે. સાથે જ ભાદર, આજી અને ન્યારી આ ત્રણ મુખ્ય ડેમો છે. આ ઉપરાંતના અન્ય કોઈ મજબૂત કહી શકાય તેવા સ્ત્રોત છે તે Rajkot માટે નથી. એટલે આવનારા દસ વર્ષ માટે Rajkot શહેરની વસ્તી અને વિસ્તારને ધ્યાને રાખીને બોર યોજના સહિતની યોજનાઓ છે તેના ઉપર Rajkot મહાપાલિકાએ એક વિઝન રજૂ કર્યું છે. સાથે જ પ્રસ્તાવિત વિઝનની અંદર પાણીના સ્ત્રોતો મજબૂત કરવાની સાથે રિન્યુએબલ પાણી એટલે કે વરસાદી પાણીનો મોટા પ્રમાણમાં સંગ્રહ થાય, તેને તળાવથી લઈને અલગ અલગ વિસ્તારના લોકો છે તે સંગ્રહ કરીને વાપરી શકે એના માટેનો પણ આ બજેટની અંદર ખાસ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. આ કુલ મિલાવીને સત્તર કરોડ ને અઠ્ઠાસી લાખના બોજાવાળું આ બજેટ છે. ગત બજેટ કરતાં ત્રણસો કરોડનો વાર્ષિક જે અંદાજ છે તે વધારે લગાવવામાં આવ્યો છે. પરંતુ અંકિત, દર વર્ષે જેમ થાય છે કે બજેટ ભલે સત્યાવીસો અઠ્યાવીસો કરોડ રૂપિયાનું હોય, પરંતુ જ્યારે તેને રિવાઇઝ કરવામાં આવે છે તે ત્યારે માત્ર બારસો પચાસથી લઈને ચૌદસો કરોડનું થતું હોય છે.
જી,
એટલે આ પ્રકારે બજેટ છે તે રજૂ થયું છે અને રાજકોટવાસીઓ ઉપર અઢાર કરોડ જેવો વેરાબોજ આવ્યો છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.